બિન અનામત નિગમના મેનેજિંગ ડિરેક્ટર તરીકે પીડી પલસાણાની નિમણૂક બાદ દિનેશ બાંભણિયાએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે પલસાણાની નિમણૂકને આવકારતા જણાવ્યું કે બિન અનામત વર્ગ માટે કાર્ય કરતી આ સંસ્થામાં હજુ પણ અનેક પ્રશ્નો છે, જેમ કે અરજીઓ સમયસર મંજૂર થતી નથી અને સંસ્થા ચેરમેન તથા વાઇસ ચેરમેનની નિમણૂક પણ હજુ બાકી છે. તેમણે સરકારને પદો ઉપર તાત્કાલિક નિમણૂક કરવાની માંગ કરી છે. દિનેશ બાંભણિયાએ વધુમાં જણાવ્યું કે સરકાર દ્વારા બિન અનામત વર્ગની મોટા ભાગની માંગણીઓ સ્વીકારવામાં આવી છે. તેમણે જણાવ્યું કે સરકાર ટૂંક સમયમાં આ બાબતે નિર્ણય લે તે બાહેધરી આપી છે અને સમિતિ પાસેથી સૂચનો પણ માંગ્યા છે. તેમણે પ્રેમ લગ્ન, સટ્ટાખોરી અને વ્યાજખોરો જેવા મુદ્દાઓને અટકાવવા માટે કાયદાકીય પગલાં લેવા સરકાર સમક્ષ માંગણી કરેલી છે. આ સંદર્ભે 20મી તારીખે વિજાપુર ખાતે વિશાળ જનસભાનું આયોજન અને એ જ દિવસે સવારે દિયોદર ચૌધરી સમાજ દ્વારા રેલીનું આયોજન થશે. આગળ આવનારા સમયમાં કચ્છ અને ભાવનગરમાં પણ સામાન્ય કાર્યક્રમો યોજવામાં આવશે. દિનેશ બાંભણિયાએ જણાવ્યું કે ગુજરાતના તમામ સમાજની આ પીડા છે, તેને દૂર કરવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
પાટીદાર ચિંતન શિબિરના આયોજન પછી સરકારશ્રીને માંગણી કરવામાં આવી હતી ને એ માંગણી પેટેની મુખ્ય ચાર માંગણીઓમાં આજે સરકાર દ્વારા બિન અનામત વર્ગના નિગમના MD તરીકે શ્રી પલસાણા અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકને અમે સહર્ષ સ્વીકારીએ છીએ અને એને શુભેચ્છા આપીએ છીએ. સાથે સાથે સંકલન સમિતિની અંદર જે પ્રશ્નો મુકાયા હતા તેમાંથી બિન અનામત વર્ગની આયોગની ઓફિસ જે છે એ હમણાં 9/9/2025ના રોજ સમર્પિત આયોગને આપી દેવામાં આવી હતી, જેનો ઓર્ડર સમાજ કલ્યાણ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા 9/9ના રોજ કરવામાં આવ્યો હતો. ગઈકાલે એ નિર્ણયને પણ અમે સરકાર સામે મૂકી અને રોક્યો છે અને એને રોકવાના ઓર્ડર પણ સરકાર દ્વારા આજે કરવામાં આવશે એવી અમને બાહેંધરી આપવામાં આવી છે. મુખ્ય પ્રશ્ન એ છે કે બિન અનામત આયોગના જે કંઈ પ્રશ્નો છે, છેલ્લા ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓ પોતપોતાના પ્રશ્નોને લઈને સરકાર પાસે અને લોકો પાસે અને સંસ્થાઓ પાસે ફરિયાદો લઈને આવતા હતા કે અમારી અરજીઓ સમયસર પાસ નથી થતી, દીકરાઓને સમયસર ફી ભરવાના પૈસા નથી મળતા અને લોન અથવા સ્કોલરશીપ માટે વારંવાર ધક્કા ખાવા પડે છે. જેને લઈને અમે રજૂઆત કરી હતી કે બિન અનામત આયોગના ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડની નિમણૂક તાત્કાલિક કરવામાં આવે.
પોલિટિકલી નિર્ણય હોવાના લીધે સમય મર્યાદાની અંદર એના ઓપ્શનમાં પરમેનન્ટ MD તરીકે નિમણૂક કરવામાં આવે, જે MDનો ચાર્જ અત્યારે કૃષિ વિભાગના અધિક સચિવ પાસે હતો. આજે એ ઓર્ડર કરવામાં આવ્યો છે અને સરકારે બિન અનામત વર્ગના નિગમના MD તરીકે જે નિમણૂક કરી છે તેને લઈને અમારા પ્રશ્નો આજે અહીંયા પૂરા થાય છે. બીજી બાબત એ છે કે પ્રેમ લગ્ન બાબતે સંકલન સમિતિની અંદર અમે માંગણી કરી હતી અને સટ્ટા અને વ્યાજખોરી બાબતે પણ માંગણી કરી હતી. ત્યારે ઓનલાઈન ગેમિંગ ઉપર કેન્દ્ર સરકારે કાયદો બનાવ્યો, પણ સટ્ટાખોરી અને વ્યાજખોરી બાબતે ગુજરાત રાજ્ય સરકાર કાયદો બનાવે એવી પણ અમારી માંગણી છે. પ્રેમ લગ્ન બાબતે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આ માંગણીને સમર્થન આપી અને રેલીઓ કાઢી અને સરકાર પાસે માંગણી મૂકી છે. ત્યારે ગઈકાલે અમારે માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને કાયદા સેક્રેટરી સાથે પણ આ બાબતની ચર્ચા થઈ છે અને સરકાર આ બાબતમાં ટૂંક સમયમાં નિર્ણય લેશે એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણી છે કે માતા પિતાના દીકરીના કોઈ પણ દીકરી લગ્ન કરે છે, ચાહે ભાગડું લગ્ન હોય ચાહે પ્રેમ લગ્ન હોય, એની અંદર માતા પિતાને કમ્પલસરી નોટિસ આપીને જાણ કરવી અને એનો સમય મર્યાદા 30 દિવસ પહેલા રાખવી. બીજી બાબત એ છે કે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર અને એ જ ગ્રામ પંચાયતની અંદર એની નોંધણી થાય એવી માંગણી અમે સરકાર પાસે કરી.
બિન અનામત આયોગનો કોઈ પણ નીતિ વિષયક પ્રશ્ન અથવા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમાં કાંઈ પણ ફેરફાર કરતા પહેલા એ બહુ સેન્સિટિવ મુદ્દો છે. ઘણા બધા સંઘર્ષ પછી આનું અસ્તિત્વ થયું છે અને 14 14 જેટલા પાટીદાર યુવાનોના બલિદાન પછી આ અસ્તિત્વમાં આવ્યું છે. એટલે ક્યારેય પણ કોઈને એવો વિચાર ન આવે અથવા તો કોઈ એવો પ્રયત્ન ન કરે કે આમાં કોઈ ફેરફાર કરવો. બીજા ઘણા બધા નિગમો છે, એ અનેક રીતે વહીવટમાં આગળ પાછળ ખામીઓ હોય એવું ચાલતું હોય, પણ દરેકના રસ્તા હોય છે. જ્યારે કાંઈ ફેરફાર કરવાનો અવકાશ ઊભો થાય અથવા તો જરૂરિયાત ઊભી થાય તો આગેવાનો સાથે ચર્ચા કરવી આવશ્યક છે એવું સ્પષ્ટપણે અમારું માનવું છે અને રજૂઆત પણ છે અને સૂચન પણ છે. આ બાબતમાં દરેક વહીવટી તંત્ર ધ્યાન રાખે એવી અમારી વિનંતી છે.
ચિંતન શિબિર થઈ અને ચિંતન શિબિર પછી સમગ્ર ગુજરાતમાં જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી. એના અનુસંધાનમાં ભાવનગર, જુનાગઢ, મહીસાગર અને ઘણા બધા અલગ અલગ વિસ્તારોમાં જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે સમાજની મિટિંગો કરવામાં આવી. એ પછીથી મહેસાણામાંથી શરૂઆત થઈ કે ભાગેડુ પ્રેમ લગ્ન અને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીની મહેસાણામાં એક વિશાળ જનસભા થઈ, અરે જનક્રાંતિ રેલી થઈ. એ પછી જસદણ પાટીદાર સમાજ દ્વારા દિનેશભાઈ બાંભણિયાની આગેવાનીમાં ઐતિહાસિક નોંધ લેવાય એવી ખૂબ મોટી વિશાળ સંખ્યામાં જસદણમાં પણ રેલી થઈ. હવે આવનારા દિવસોમાં જ્યારે ગુજરાતના તમામ સમાજોનું પ્રેમ લગ્નના રજિસ્ટ્રેશનના કાયદામાં, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગને સમર્થન આપવામાં આવી રહ્યું છે, તો આવનારા દિવસોમાં 20 તારીખે વિજાપુર ખાતે એક ઐતિહાસિક વિશાળ જનસભાનું આયોજન 20 તારીખે સાંજે ત્યાંના એપીએમસી માર્કેટયાર્ડ, તમાકુ માર્કેટયાર્ડમાં રાખવામાં આવી છે. એ જ દિવસે વિજાપુર પાટીદાર સમાજના આ જ કાર્યક્રમ છે. એ જ દિવસે સવારે 10:30 ચૌધરી સમાજ દ્વારા દિયોદરમાં 10:30 વાગે એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું.